વડોદરાના સાવલીના ભાદરવા ગામે સરપંચ અને પંચાયતના સભ્ય વચ્ચે મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. સ્ક્રીન પર આ દ્રશ્યો જોઈ શકો છો કે એકઠા થયેલા ટોળા વચ્ચે એક ગાડી આવે છે, સ્વિફ્ટ ગાડી, અને લોકોને અડફેટે લેતી જાય છે. આ ઘટના છે વડોદરાના સાવલીના ભાદરવા ગામની કે જ્યાં નજીવી બાબતને લઈને, પાણીની બાબતને લઈને પાણીપત જેવું યુદ્ધ સર્જાઈ ગયું. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે તમને બધાને ખબર છે કે ગામડામાં પાણી માટે બોરની વ્યવસ્થા હોય છે. નક્કી કરેલા સમયે, નક્કી કરેલા સમયગાળા દરમિયાન બોરમાંથી પાણી એ ગ્રામજનોના ઉપયોગ માટે છોડવામાં આવતું હોય છે, ઉપયોગ માટે ગ્રામજનોને આપવામાં આવતું હોય છે. અને એ સમયગાળા દરમિયાન લોકોને ખબર હોય છે કે આ સમયે પાણી આવશે એટલે આપણે એ જગ્યાએ પાણી ભરી લેવું, અને એ પણ ખબર છે કે બીજા દિવસે હવે આ સમયે પાણી આવવાનું છે. પરંતુ હવે વડોદરાના સાવલીના ભાદરવા ગામમાં કંઈક એવા દ્રશ્યો સર્જાયા કે જ્યાં મહિલા સરપંચ છે, મહિલા સરપંચનું નામ છે જ્યોત્સનાબેન મહિપતસિંહ રાણા, અને જે જ્યોત્સનાબેન છે, જ્યોત્સનાબેનના પરિવારજનો છે એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા લોકો છે. વાત હવે કાંઈક અહીંયા એવી બને છે કે જ્યોત્સનાબેન મહિપતસિંહ રાણા, જ્યોત્સનાબેન સરપંચ છે, મહિપતસિંહ રાણા એમના પતિ છે અને એ બધા જ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. પૂર્વ જે સરપંચ હતા એમનું નામ છે ભાદરવા ગામમાં આવેલા લીંબિયા વાઘામાં પૂર્વ સરપંચ અને હાલમાં પંચાયતના સભ્ય એવા અશોકભાઈ દલપતભાઈ ગામેચી રહે છે. એટલે અશોકભાઈ દલપતભાઈ ગામેચીએ શું કર્યું, એમના જ વિસ્તારમાં ખાલી પાણી નહોતું આવતું, એટલે એમના વિસ્તારમાં પાણી ન આવતું હોવાને કારણે એમના જે મહિલા સરપંચ છે જ્યોત્સનાબેનના પતિ એવા મહિપતભાઈને ફોન કર્યો અને કહ્યું કે ભાઈ અમારા ત્યાં પાણી આવતું નથી એમ કહ્યું. અને પછી મહિપતસિંહ રાણા, મહિપતસિંહના સાથે સાથે એમના બે પુત્રો જેમના નામ છે સન્નુ સન્ની અને બિટ્ટુ અને બીજા પરિવારના સભ્યો એ જ્યાં અશોકભાઈ દલપતભાઈ ગામેચી રહે છે ત્યાં આવી ગયા અને ત્યાં ઘર્ષણના દ્રશ્યો જે છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. હવે સવાલ એ થઈ રહ્યો છે કે ભાઈ મહિલા સરપંચ છે જ્યોત્સનાબેન, તો શું વહીવટ એમના પતિ સંભાળી રહ્યા છે? મહિપતભાઈ કેમ આવ્યા? જ્યોત્સનાબેનને આવવું જોઈતું હતું, પરંતુ આ તો મહિપતભાઈ એમના બે દીકરાઓ સાથે, પરિવારજનોના બે ત્રણ સભ્યો સાથે તો લાકડી અને ધોકા લઈને અશોકભાઈ દલપતભાઈના ઘરે આવી પહોંચ્યા અને આ મારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. એ મહિપતભાઈના જે પુત્રો છે આવતા હતા એ સમયે જ એમને બે મહિલાઓને અડફેટે લીધી છે, એક બાઇક પાડી દીધું છે. એટલે આ પ્રકારના દ્રશ્યો જે છે વડોદરાના સાવલીના ભાદરવા ગામમાં જોવા મળી રહ્યા છે કે જ્યાં નજીવી પાણીની બાબતને લઈને પાણીપત જેવું યુદ્ધ સર્જાઈ જાય છે. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે આવું કેમ? પાણી એક સામાન્ય બાબત છે, સામાન્ય બાબતને લઈને આ યુદ્ધ સર્જાયું છે. તમે સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો કે ઘર્ષણના દ્રશ્યો કેવા છે. મહિપતસિંહ રાણા, એમના બે પુત્રો જેમના નામ છે સન્ની અને બિટ્ટુ, અને બે અન્ય પરિવાર સાથે એ લીંબાઈવાગ આવે છે કે જ્યાં અશોકભાઈ દલપતભાઈ ગામેચી રહે છે ત્યાં આવે છે. એમની સાથે વાતચીત કરવાની કોશિશ નથી કરતા, પરંતુ ડાયરેક્ટ જ ગાડીમાંથી ઉતરીને કુહાડી અને ધોકા અને લાકડીઓ લઈને એમની સાથે પ્રહાર પર પ્રહાર કરી રહ્યા છે. આ સામે આમ સામે ફરિયાદો પણ નોંધવામાં આવી છે. અશોકભાઈ દલપતભાઈ ગામેચીએ જે કહેવાય મહિપતભાઈ મહિપતસિંહ રાણા ઉપર ફરિયાદ નોંધી છે અને મહિપતસિંહે અશોકભાઈ ઉપર ફરિયાદ નોંધી છે, એટલે આમને સામે ફરિયાદો પણ કરવામાં આવી છે. પરંતુ દ્રશ્યો તમે જોઈ શકો છો કે કેટલા બધા લોકો એક સાથે એકઠા થઈ ગયા છે. અશોકભાઈ છે એ પહેલા પૂર્વ સરપંચ હતા, અત્યારે પંચાયતના સભ્ય છે, અને જે અત્યારે સરપંચ છે, જે વર્તમાન સરપંચ જ્યોત્સનાબેન મહિપતસિંહ રાણા, એમના પતિ મહિપતસિંહ જે છે એ કદાચ વહીવટ સંભાળતા હોય તેવું લાગી રહ્યું છે. બાકી જ્યોત્સનાબેનને એ પ્રશ્ન સોલ્વ કરવાની જવાબદારી જ્યોત્સનાબેનની આવતી હતી, કારણ કે મહિલા સીટ હતી, મહિલા સરપંચ બન્યા છે, તો પછી મહિપતભાઈને ત્યાં પડવાની જરૂર નહોતી. પરંતુ મહિપતભાઈ અને એમના બે પુત્રો બિટ્ટુ અને સન્ની એ બંને આવી ગયા અને આ પ્રકારના દ્રશ્યોનું ત્યાં નિર્માણ થયું છે. તમારે શું કહેવું છે આ મુદ્દાને લઈને કે જે વહીવટ સંભાળતું હોય એને આવવું જોઈએ કે પછી જે સભ્ય હોય એને, જે સરપંચ હોય એને આવવું જોઈએ? હાલાકી વહીવટ તો સરપંચ જ સંભાળે, પરંતુ આ કિસ્સામાં આપણે જોયું છે કે ભાઈ વહીવટ કંઈ બીજું સંભાળતું હોય છે, ભલે ખુરશી ઉપર આવીને એમના પત્ની જ કેમ નથી બેઠતા, પરંતુ વહીવટ ખાસ કરીને એમના પતિ સંભાળતા હોય છે, આપણે જોયું છે. શું કહેવું આ મુદ્દાને લઈને આપનું, અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવો, અને આપે હજુ સુધી અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.